ભારતના પ્રથમ આધુનિક નદી ફેરી ટર્મિનલનું ઉદ્ઘાટન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ભાઈ બે બે ગુવાહાટી, ગુવાહાટી. તો નવેમ્બર બે હજાર પચીસમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનજી એ જે છે આસામની બે દિવસની મુલાકાતે જાય છે. ત્યાં જઈને ગુવાહાટી ગેટવે ટર્મિનલ અને જેટીનું ઉદ્ઘાટન કરે છે અને સાથે સાથે બ્રહ્મપુત્ર નદીના કિનારે બનેલું ભારતનું પ્રથમ આધુનિક નદી ફેરી ટર્મિનલ જે છે એનું ઉદ્ઘાટન કર્યું છે. આ નવું ટર્મિનલ જે છે Assam Inland Water Transport Development Society દ્વારા લગભગ લગભગ જો ત્રણસો ને ચાર કરોડ રૂપિયા ખર્ચો કરીને બનાવવામાં આવ્યું છે સાહેબ. આ ઉપરાંત જે છે નવું રિવરફ્રન્ટ પણ તૈયાર કરવામાં આવ્યું છે, બહુ અદ્ભુત. એટલે કચારી ઘાટથી નવા ડીસી બંગલા સુધી જે છે આ એક પોઈન્ટ બે કિલોમીટર લાંબુ જે છે ગુવાહાટી રિવરફ્રન્ટ સાત જટિલ રીતે ડિઝાઇન કરાયેલા ગેટવે ધરાવે છે અને કહી શકાય કે બહુ અદ્ભુત જે છે આ રિવરફ્રન્ટ તૈયાર કરવામાં આવ્યું છે. જેમ અમદાવાદમાં રિવરફ્રન્ટ છે એમ આસામમાં પણ રિવરફ્રન્ટ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. તો આ રીતે તમારી નોટ્સ. આ જે છે ભારતનું પ્રથમ આધુનિક નદી ફેરી ટર્મિનલનું ઉદ્ઘાટન ગુવાહાટી ગેટવે ટર્મિનલ જેટી કોના દ્વારા? નાણામંત્રી નિર્મલા સીતારામનજી. કઈ જગ્યાએ? ગુવાહાટી આસામમાં. કઈ નદી પર સાહેબ? બ્રહ્મપુત્રા નદી પર અને Assam Inland Water Transport Development Society દ્વારા.